શહેરમાં કમોસમી વરસાદની એન્ટ્રી થતાં મગર પણ રહેણાંક વિસ્તારમાં એન્ટ્રી પાડી રહ્યા છે. વડોદરા શહેરના ભાયલી સેવાસી કેનાલ રોડ ઉપર પ્રિયા ટોકીઝ પાસે આવેલ અશ્વમેઘ એવન્યુમાં કાર નીચે છ ફૂટનો મહાકાય મગરને વોક કરવા નીકળેલા સ્થાનિકે જોતા ડબલ્યુઆરટી સંસ્થાને જાણ કરી હતી. સંસ્થાએ ફોરેસ્ટ કંટ્રોલ રૂમને જાણ કરતા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જિગ્નેશભાઈ અને ડબલ્યુઆરટી સંસ્થાના વરુણભાઈએ સાથે મળીને ભારે જહેમત બાદ છ ફૂટના મગરનું રેસ્ક્યુ કરી વન વિભાગ વડોદરા ખાતે લાવવામાં આવ્યો હતો.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કંટ્રોલ રૂમ પર ડબલ્યુઆરટીમાંથી ફોન આવ્યો હતો, કોઈ ચંચળબેન ભાયલી પાસે અશ્વમેઘ એવન્યુ પાસે એક પાંચ ફૂટનો મગર આવી ગયો હતો એમના પાર્કિંગમાં, અને અમે ડબલ્યુઆરટી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળીને અમે રેસ્ક્યુ કર્યો છે અને રેસ્ક્યુ કરીને હવે અમે અમારા ડિપાર્ટમેન્ટ પર લઈ જઈએ છીએ.
Ashwamedh avenue near Priya cinema चौकड़ी के पास सुबह मैं वॉक के लिए निकला। मैंने देखा गाड़ी के नीचे मगरमच्छ है पाँच फुट का। फिर मैंने फॉरेस्ट टीम को और wild life rescue team को कॉल किया।
Wild
उन लोग इमीडिएटली आए, रेस्क्यू किया और उसको आ, लिया है और अभी लेके जा।
જ્યારે મગરનું રેસ્ક્યુ કરવામાં આવતા સ્થાનિકોને રાહત થઈ હતી.